રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપની મનપસંદ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર. આપનો આજનો દિવસ અતુલ્ય આનંદ, અદમ્ય ઉર્જા અને નવીન આશાઓથી છલકાઈ ઉઠે એ જ શુભકામનાઓ સાથે હું આપના માટે લઈને આવ્યો છું શુક્રવાર 21 નવેમ્બર 2025નું વિગતવાર દૈનિક રાશિફળ. આ આવનારો દિવસ આપના જીવનમાં કેવા શુભ સંકેતો લઈને આવી રહ્યો છે, આપના ગ્રહો નક્ષત્રોની ચાલ કેવી રહેવાની છે અને કઈ રાશિના જાતકોને વિશેષ લાભ થવાનો છે, તો ચાલો જાણીએ આજે તારાઓ શું કહે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે શુક્રવારનો દિવસ અત્યંત ઉર્જાસભર અને ઉત્સાહપૂર્ણ રહેશે. તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થતો જણાશે. કાર્યક્ષેત્રે તમે તમારા આત્મવિશ્વાસના બળ પર મહત્વપૂર્ણ અને દીર્ઘકાલીન નિર્ણયો લેવામાં સફળ થશો. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા કે વિલંબિત થઈ રહ્યા હતા તે હવે ઝડપથી આગળ વધી શકશે અને પૂર્ણતા તરફ ગતિ કરશે. પારિવારિક જીવનમાં સદભાવ જળવાઈ રહેશે અને પરિવારના સભ્યો તરફથી તમને સંપૂર્ણ સહકાર અને પ્રોત્સાહન મળશે. આર્થિક મોરચે જોઈએ તો પણ દિવસે ઘણો અનુકૂળ રહેલો છે. ધનપ્રાપ્તિના ઉત્તમ સંકેતો પણ મળી રહ્યા છે. સ્વાસ્થ્ય એકંદરે ઘણું સારું અને અનુકૂળ રહેશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ તમારી વાણી પર સંયમ રાખવો સૌથી વધુ લાભદાયક સાબિત થશે. કાર્યસ્થળે તમારી કુશળતાને કારણે તમને નવી અને મહત્વની જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારા કરિયર માટે શુભ સંકેત છે. જો તમે કોઈ નવા રોકાણ અંગે વિચારી રહ્યા હોવ તો હાલમાં ધીરજ રાખવાની અને સંપૂર્ણ સંશોધન કર્યા પછી જ આગળ વધવાની સલાહ રહેલી છે. અંગત જીવનની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા વધશે અને સાથે મળીને સુંદર અને શાંતિપૂર્ણ ક્ષણો પસાર કરવાની તક મળી શકે છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ.
મિથુન રાશિના જાતકોને આજે માનસિક શાંતિ અને રાહતનો અનુભવ થશે. આ દિવસ ખાસ કરીને તમારી અધૂરી યોજનાઓ, બાકી કાર્યો કે પેન્ડિંગ પ્રોજેક્ટને પૂર્ણ કરવા માટે અતિ ઉત્તમ રહેલો છે. તમારા મિત્ર વર્તુળ તરફથી તમને સારો સહકાર તેમજ માર્ગદર્શન અને ટેકો મળી રહેશે, જે તમારા મનોબળને વધારશે. વિદ્યાર્થી વર્ગ માટે આ દિવસ વિશેષ સફળતા અને સિદ્ધિનો સંકેત લઈને આવી રહ્યો છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાથી ઉત્તમ પરિણામો મળી શકે છે. સર્જનાત્મક કાર્યોમાં પણ સફળતા જરૂરથી મળી શકે છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે ભાવનાત્મક આવેગમાં આવીને કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. કામના મામલે ધીરજ અને સતત પ્રયત્નો જાળવી રાખશો તો લાંબા ગાળે ચોક્કસ સારું ફળ પ્રાપ્ત થશે. પારિવારિક મોરચે જોઈએ તો ઘરના વડીલો કે નાના સભ્યોની જવાબદારીઓ તમારા પર વધી શકે છે, જેને તમે ખૂબ પ્રેમથી નિભાવશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો ચોક્કસ આવશે, પરંતુ આ સુધારો ધીમો અને સ્થિર રહેશે, તેથી નિરાશ ન થશો. કાર્યની વ્યવસ્થિત રીતે ગોઠવવાની ખૂબ જ જરૂરી છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો કરનારો રહેલો છે. તમારી નેતૃત્વ ક્ષમતા અને નિર્ણય શક્તિની પ્રશંસા થશે. વ્યવસાય અને વેપાર ક્ષેત્રે દિવસ ખૂબ જ સારો રહેલો છે. લાભની સંભાવના પણ રહેલી છે. નવા લોકો, ખાસ કરીને પ્રભાવશાળી વ્યક્તિઓ સાથે તમારા સંપર્કો વધશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. લાગણીસભર અને પ્રેમ સંબંધોમાં મીઠાશ અને ઉષ્મા આવશે. સંબંધો વધુ ગાઢ બનશે. સામાજિક ક્ષેત્રોમાં સક્રિયતા વધી શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકોને તેમની મહેનતનું યોગ્ય અને સંતોષકારક ફળ મળવાની શરૂઆત થશે. જે કામ લાંબા સમયથી અટકવામાં હતા, તે જેના માટે તમે સતત પ્રયત્નો કરી રહ્યા હતા, તેમાં હવે સ્પષ્ટ પ્રગતિ અને સફળતા જણાશે. તમારા સ્વાસ્થ્યમાં સ્પષ્ટ સુધારો અનુભવાશે, જેથી તમે વધુ ઉત્સાહથી કાર્ય કરી શકશો. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો આજે ખર્ચ થોડો વધી શકે છે, પરંતુ તેના સમાંતરે તમારી આવકના સ્ત્રોતમાં પણ વધારો જોવા મળી શકે છે, જે આર્થિક સંતુલન જાળવશે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકોને આજે કોઈ અત્યંત શુભ અને આનંદદાયક સમાચાર મળી શકે છે, જે તમારા દિવસને ખુશખુશાલ બનાવશે. વેપાર અને વ્યવસાયિકની પ્રવૃત્તિઓમાં સારો લાભ થવાની પૂરી સંભાવના રહેલી છે. મનોરંજન અને આરામદાયક પ્રવૃત્તિઓમાં સમય પસાર થવાની સંભાવના છે, જે તમને તાજગી અપાવશે. દાંપત્ય જીવનમાં આનંદ, સુમેળ અને રોમાંસ જળવાઈ રહેશે. જો તમે મુસાફરી કરવાનું વિચારી રહ્યા હો તો તેના યોગ પણ બની રહ્યા છે અને તે ફાયદાકારક સાબિત થશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે ઘરમાં અને કુટુંબમાં શાંતિ, સુલેહ અને સદભાવનાનું વાતાવરણ જળવાઈ રહેશે. કાર્યસ્થળે તમારી કાર્યક્ષમતા અને સમર્પણને કારણે તમને માન, સન્માન અને પ્રશંસા મળી શકે છે. પૈસાનો વ્યય આજે નિયંત્રિત રાખે રહેશે, જેનાથી તમારી બચતમાં વધારો થશે. તમારા કોઈ ખાસ મિત્ર સાથે મળીને કોઈ નવી યોજના કે પ્રોજેક્ટ શરૂ થાય તેવું શક્ય રહેલું છે, જે તમારા ભવિષ્ય માટે લાભદાયક સાબિત થશે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધન રાશિના જાતકોએ આજે પોતાના કામમાં થોડી વધુ સાવચેતી અને ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે નાની ભૂલ થવાની શક્યતા પણ રહેલી છે. ખાસ કરીને તમારા આરોગ્ય પ્રત્યે વિશેષ ધ્યાન આપવું, બહારનું ખાવા પીવાનું ટાળવું. જો તમે કોઈ નવા કાર્ય કે સાહસની શરૂઆત કરશો તો તેમાં ભાગ્યનો ઉત્તમ સહકાર તમને જરૂરથી મળી શકે છે. ઘરમાં વડીલો કે અનુભવી વ્યક્તિઓની સલાહ લેવાથી તમને લાભદાયી માર્ગદર્શન મળશે, જે તમને ખોટા નિર્ણયો લેતા અટકાવશે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો આજે પોતાના ક્ષેત્રમાં મજબૂત નેતૃત્વ દર્શાવશે. તમારા કાર્યો દ્વારા તમે અન્યને પ્રેરણા અપાવશો. આર્થિક દ્રષ્ટિએ ધન પ્રાપ્તિના યોગ ખૂબ જ ઉત્તમ રહેલા છે. જો તમારા પૈસા ક્યાંક અટકેલા છે કે ફસાયેલા હશે તો પરત મળવાની પ્રબળ સંભાવના પણ રહેલી છે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને સંબંધો વધુ વિશ્વાસપાત્ર બને છે. તમને એકંદરે માનસિક શાંતિ અને સ્થિરતાનો અનુભવ થશે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોની સમાજમાં પ્રતિષ્ઠા અને લોકપ્રિયતા વધશે. તમારા કાર્યોને કારણે તમને સન્માન મળી શકે છે. કોઈ મહત્વની કે પ્રભાવશાળી વ્યક્તિનો સહકાર તમને મળી શકે છે, જે તમારા અટકેલા કાર્યોને ગતિ અપાવશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે પ્રમોશન કે પગાર વધારાના ઉત્તમ યોગ બની રહ્યા છે. તમારું સ્વાસ્થ્ય આજે એકદમ સારું રહેશે અને તમે તાજગી અનુભવશો. વ્યવસાયિક સફળતા માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. 12મી રાશિ અને છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિકતા અને આત્મચિંતન તરફ વળાવનારો રહેશે. ધાર્મિક પ્રવૃત્તિમાં રસ વધશે. તમારી આંતરિક શક્તિ અને સમજ વધશે. કાર્યક્ષેત્રે તમારા કામમાં સુવ્યવસ્થિતતા અને ચોકસાઈ આવશે, જેનાથી પ્રશંસા થઈ શકે છે. નાણાં સંબંધિત લાભ થવાના પણ સંકેતો રહેલા છે. જે જાતકોના લગ્ન થવાના છે તેમના માટે આ દિવસ લગ્ન યોગને મજબૂત કરનારો અને શુભ ફળ આપનારો સાબિત થઈ શકે છે. આશા છે, રાધે રાધે પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આપને આજનું આ વિગતવાર rashifal પસંદ આવ્યું હશે. હું છું મુકુંદ જોશી. આવતીકાલે ફરી મળીશું નવા rashifal સાથે. ત્યાં સુધી મને રજા આપો. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.